જીવનમાં તમે જેના સાથે કામ કરો છો તેની મીટિંગ અને તે પણ 5 સ્ટાર હોટલમાં હોય અને એમાં તમને બોલાવે અને ખાસ તમારા ઉપર ધ્યાન આપે, એનો ગર્વ તમને હંમેશા રહે છે. જય યોગેશ્વર. રાતના 3 વાગ્યા હતા અને હું ગાડી લઈને યુટ્યુબની એક ઇવેન્ટમાં જવા માટે નીકળી ગયો. આમ તો હું સુરતનો વતની છું અને મીટિંગ અમદાવાદમાં હતી. રાતનો નીકળેલો એ મુસાફર સવારના 9 વાગે તે હોટલમાં પહોંચી ગયો. હોટલના બીજા માળ ઉપર જીમ અને સ્વિમિંગ પુલ જેવી ઘણી એક્ટિવિટી છે. હું હોટલમાં બધી જગ્યાએ બધા ખૂણામાં આંટો મારતો આવ્યો. મેં તો હોટલનો ખૂણે ખૂણો જોઈ લીધો. પછી બધા ક્રિએટરોને અંદર એન્ટ્રી આપવા લાગ્યા અને ત્યાં સવારના નાસ્તામાં ચા, કોફી, બિસ્કિટ, ઇડલી, ખમણ, હાંડવો, પાત્રા અને કેક હતા. જરાક નાસ્તો કરીને હું અંદર ગયો. અહીંયા મને સ્ટેજની આગળ પેલી સીટ આપી હતી. અહીંયા થોડી ઘણી નોલેજની વાતો કરીને બધા ક્રિએટરો આવ્યા હતા. આમ તો 99% મારી યુટ્યુબની છેલ્લી મીટિંગ છે. આજ પછી જવાનું થતું નથી. કેમ નથી જવાનું તે મેં વ્લોગમાં કીધું છે. પછી ત્યાં બપોરે જમવાનું એટલું બધું હતું કે બધી વસ્તુ તમે ચાખી પણ ના શકો અને તમારું પેટ ભરાઈ જાય. પછી મેં ત્યાંથી ગાડી બોલાવી અને અમદાવાદની ટ્રાફિકમાંથી નીકળીને વડોદરાની ટ્રાફિકમાં ફસાયો. બપોરના 3 વાગે હું અમદાવાદથી નીકળ્યો હતો અને Surat પહોંચ્યો રાતના 1:30 વાગે. આ દેશમાં ટ્રાફિકથી ઘણા લોકોના કામ અટવાઈ જાય છે. જો એમાં થોડું ધ્યાન આપે ને તો ઘણા બિઝનેસમેન લોકોને ફાયદો થાય એમ છે. ઠીક, ટ્રાફિક તો રહેવાની જ તે. આવજો, જય શ્રી કૃષ્ણ. Thank you YouTube.